ડીસા શહેરમાં આરોગ્ય વિભાગ, નગરપાલિકા સહિત પોલીસે ચેકિંગ હાથ ધર્યું. બનાસકાંઠાના પાલનપુર શહેરમાં કોલેરાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. તેના અનુસંધાને ડીસા શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ. ડીસા શહેરમાં ખાણીપીણીની લારીઓ, દુકાનો સહિત નાસ્તા સ્ટોલ પર કરાયું સરપ્રાઇઝ ચેકિંગ. ડીસાના અમન પાર્ક સોસાયટી બહારથી બાળકોને ખવાતી પેપ્સીનો જથ્થો જપ્ત કરી કરાઈ કડક કાર્યવાહી. પેપ્સી બનાવતો સંચાલક બાળકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ કરી રહ્યા હતા ચેડા. આરોગ્ય વિભાગની તપાસ સાથે નગરપાલિકા દ્વારા દંડાત્મક કાર્યવાહી કરાઈ. ડીસા શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા નવા બસ સ્ટેશન, પશુ બજાર, ડીસાની મેઇન બજારોમાં નગરપાલિકા પોલીસ સાથે રાખી તપાસ કરી હતી. ડીસા શહેરમાં આવેલ અગિયાર વોર્ડમાં અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરાઈ હતી. ડીસા આરોગ્ય વિભાગ અને નગરપાલિકા દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.